એ આમ ખાવ તમારે.
આ જોર મારા બેટો હે ને, સાર ખાઈ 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 અહીંયા પોયલા પાય પાય કરે છે. કેટલા પોયલા હા અમારવાના.
ફોન બોના બધું મૂકવાનું છે, બધું ડોહો તો છે તો શું ડોહા, એ ડોહા, ફોન મેકી પેલા ગાયને.
એ ફોન મેલી જાય, એકને મેલી જાય, એકને બાકી છે તો.
ઓય, એકને બાકી છે, એકને બાકી છે. પછી કે દૂધ ફેટ નહીં આવતો, ફેટ નહીં આવતો. પછી ફેટ આ ઘરમાં કટકો બધો લાઈન વતાવ વતાવ મેં મેકવાનો બસ.
પણ જોશી પડે સ્ટાફ પોયલા આગળ નહીં કરતો, તને નહીં દેખાતું કા? કેટલા પોયલા પાડા છે. અરે ફોન બોલવાનું છે પાછું.
પણ તૈયાર કરી કાઢો, મારે ફોન મેકવું છે.
હાલ મેલ હેડ.
અરે હું કહું છું, આ બધું આગું ભાઈ નાઈ હું આ બે ગાયો ખોણ મેકવું છે કે તે મેં કીધું હો, ઉતા કરજો ફટાફટ.
હે હા હાલ હે હાલ માં ઊંચા કરે. પેલી ગાયની મેલા, પેલી પેલી.
પેલી ને
હા, પછી એ ખોન મેલી પછી પોયલા પડી ના છે.
હારું હારું
ઓય જલ્દી કરજે પાછી. એ ચોકર પડી, આ ચોકર પડી એવું દેતા હે. એટલે ઉપડા ઉતર ને ફટાફટ.
હારું હારું હારું. અને હોભળ્યું, કેટલું દૂધ છું આજે?
હા, આજે પંદર લીટર દૂધ થયું છે.
અરે હમણાં પાછા ડેરીમાં ખરા ને મશીન લાવ્યું હા પાછું નવું ફેટનું.
હા, એટલે ફેટ તો કેટલો આવે તો ખબર છે?
હા,
હરા પંદર ફેટ આવે તો હરા પંદર
અરે પણ ના કહેવાય તો તમે એ શિખર આમ તો કહેતા હોય છે કે મારો છોકરો કેટલું ભણેલો છે એટલું.
તાણે
હરા પોસ કહેવાય, એ તો દોઢ ફેટ જ કહેવાય.
હરા પાંચ
આગળ પેલો ખરો ને પોસ ફેટ ને એક દોરો છે એમ કયો.
તાની મોમ કે હરા પંદર તાર મારે મારા મારમાં એવું થયું.
તમે
અહીંયા અહીંયા
તમે આ ડેરીમાં કોઈને જઈને આવું કહેતા ના નકા મારા ઉપર એવું કેવું કે ઓન તો દોહો એ કરી મક કે તો આવો પેટ ના આવે.
અહીંયા અરે અરે હું ભણેલો નહીં એટલે કે હરા પંદર તાર કહેવાય.
તે સીટી પર કોઈને બોલતા ને આવું ના કહેતા પાછા.
નહીં કહેવાય, નહીં કહેવાય. લેતા લેતા
એકલાને બધું કરવું પડે ભાઈ. ભાઈ અત્યારે બૈરો નહીં તે આ એટલું કાઠું પડે છે. મારે એ માની શકો બૈરો નહીં એટલે બધું કરે જવું પડે છે. આ મારા ભાઈને છે તે એવાનું કરે છે બે જણો. મારા ઘેર આ સો ઢોર બજે પણ મારા એકલાને કરે જવું પડે છે. રોટલો હાથે કરવો પડે, આ બધું ઢોરણ હાથે કરે જવું પડે. એકલાને ખાવું ને એકલાને બળવું ને એકલાને રોધવું એવું છે ભાઈ. તાણે બૈરો ઘણા આવું છે પણ કરવું હું ગયો અમે નહીં નહીં તાણે બૈરો. હા, આ બધું કોમ બમ પાલીને પછી ઢોરણ સાર નાખું ભાઈ.
આ વાળીએ રાખવું પડે અત્યારે, રાગ જેવું ના રખાય અત્યારે ઘરના વગણા. સાજ નાખી દો ઢોરને ગાયોને, પછી બપોરે પાણી પી નાખો, બધું કરવું પડશે ભાઈ મારા એકલાને. તો આ મારા ભાઈના સોમો કાકો મોટા બે જણો મચ મચ કરે તો તુજે શિવો તારા ઢોરનું બહુ પીને આવ્યો. ભાઈ હું એકલો છું તે મારા અમર રાગ રાગ કરે તો તારે શું કરું કયો? એટલે આ કુકડો કુકડો અમે ઘરનો પાડ્યો છે ભાઈ, અમે સોમા કાકા બેવાનો હિવારો છે તે આ બધું ખાતર વેરી વેરી શું કર્યું છે તમે જોવો તો. તમે ત્યાં સરો, તમારે તો હું આસવું છું પડે. આ ભેંસના પગમ ના આવો, આ ગાયના પગમ ના, તમે મરી જાઓ. તમારે તો જ્યાં જ્યાં છોકરો જેવો મેં આસરેલો છું પાછો. શું કીધું? હવે ખાતર થોડું શું વેરો, આ નેટ નેટ હું ભેગું કરું છું તમે બધું ખોતરી નાખો તો આમ કરીને તમે આ બધું ઓછું વેરો. આ તો હોનું છે ભાઈ, હોનું અમારું, ઓના વગર તો કોઈ નહીં. આ સહી હોનું જ છે મારે.
તારામ તારામ.
ખેતરમાંથી આવ્યો, હવે ઘેર જઉં છું તો.
અરે ભાઈ, આ કોનો ઘર છે બધા?
બાપજી નમો નારાયણ.
નમો નારાયણ.
નમો નારાયણ. મહારાજ, દરબારનો ઘર છે.
બોલો. બરાબર. કોઈ આમ હાલે એવું બધું?
આલસી ઉર્દા દિલના છે બધા.
બરાબર. છોકરો બૈરો?
જુઓ, બે ભાઈ છે, એમાં એક ભાઈ કુંવારો છે, બરોબર, એક ભાઈ બૈરાવાળો છે, એના બે છોકરા છે.
બે ભાઈ છે. બરાબર. હા, બરાબર.
હવે સુખી ઘર, ગાડીઓ છે, ખેતર છે, બોર છે, બધું છે, બરોબર.
હા, બરાબર છે. તો તમે ક્યાં ચાલ્યા છો?
હું તો ઘેર જઉં છું, હું ફાર્મમાંથી આવ્યો, હવે ઘરે જઉં છું, બરોબર.
બરાબર બરાબર. આ ફાર્મ તમારું છે?
આ ફોર્મ મારું છે, બરોબર.
બરાબર બરાબર.
એટલે તમે ત્યાં જાઓ, તમે જ્યાં ચપટી લેતા લઈ લો, બરોબર.
હા, બરાબર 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 બરાબર.
અને તમે તમારી રીતે જાઓ. હો, નમો નારાયણ.
નમો નારાયણ.
બાવો ધતિંગ વાળો લાગે છે, ડુપ્લિકેટ લાગે છે કે અસલ છે ભગવાન જોણે, પણ દા બાવો ડુપ્લિકેટ લાગે છે, કોક દાળમાં કાળું છે, જવા દે મને.
હા, આ ડોશી મારી ઓળશી આઈને કે હું કરે છે? એ ડોશી, આ એકામાં સાન લાહી છે, લઈ જાય ને આઈને.
પૂછા પણ તમે કે એ એકને કે એકમ નાખી દે લાઈન. અમે એટલે ઉપર વકલ આવી જાય. મારે ઘેર કેટલું કોમ કોમ હોય છે.
એ પછી ગાયો ને પછી કરજે અને આ લઈ જા, આઈને લઈ જાજે, પોટલું લઈ જાય. ચાંદનો બેહી હું તો
ડોહા, તમે તો શીખર બુદ્ધિ છે નહીં લગી રે.
કેમ
મારા ઘેર કેટલું કોમ હોય, તમે હવારોની બસ આવડી પોટલી લઈને હેડે જ નહીં. આ લાઈન વકલ એકમ લાઈન નાખી
પેલા આવની પોટલી લેતો હતા, મને થાક લાગી જાય છે. લે ઉપરાય
થાક લાગી જાય, પણ મારા ઘરનું કોમ કેટલું હોય તમને ખબર પડે છે?
એ તો કોમ તો પછી પછી થા ને ને
ઓહો હો હો, કોઈ કે તમે તો શિખર સાલ લાવો લાવો એક.
હે
હા, આટલી થોડું વજન છે, બીજું કોઈ છે નહીં.
એ
એમ કે હું તો થાકી દે થાકી દે,
એ તો હું જો હું જ છું પછી એટલી જ લાવું કે સાચી લાવું.
પણ મારા વજન પર મને તમારે પોટલું લાવવું પડે કે મને હું કા આટલામાં હેરાન કરતા હો તમે?
હા, ઉપાય જાય, હું આ કઈ હરખો કરું.
તાન હું હરખું કરું હરખું કરું હરખું કરું કરો છો.
શું કીધું? એ બે ગાયન થાય નાખી જઈ પાછો.
સીતારામ
ઓ હા
સીતારામ સીતારામ.
ઓ
આવું મારા જો પાણી ઢોળો છો શું?
મહારાજ કેટલો યાર?
અમે ગિરનારમાં છે.
હા ઓય
આ શું આ શું કર્યું છે બધું?
ખીચડી મહારાજ ખાધી કાલની પડી હતી તે.
ખાવા બાવાનું કઈ મળશે?
ખાવાનું તો મહારાજ મોજા એકલો છું, આ ખીચડો બે દાડા આજે ખાધું છે. હું હતું કે
તમે મારા જેવા જ છો.
મારા ડોશી નહીં ભાઈ મહારાજ.
હા બરાબર છે. તો
બેહો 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 બેહો
આમ કેટલી વાર લાગશે?
બેહો કે તે ઘણા દાડે નીકળ્યા મહારાજ બેહો.
એ હવાનું તો બરાબર છે.
હા
હું જરા આગળ પેલા ઘરે ફરતો આવું, કઈ મળે તો.
કોઈ વિધિ બીધી જોડતા તો મહારાજ?
વિધિ તો જાણું છું, વિધિ તો જાણું છું.
હા કેટલે યાર
ગિરનારમાં ગિરનારમાંથી આવ્યો હું.
બેહો ખરા થોડું
હા બેહું.
બેહો.
શું તકલીફ છે બોલો?
હો મહારાજ આ બેહો.
હા
અરે હા
એ શું તકલીફ છે ભાઈ કે?
મહારાજ સારું ભગવાનને મને તો બધું આલ્યું છે. તમે જુઓ તો ઢો ઢોકળ બધી ખેતીવાડી બધું છે આપણા પાસે મહારાજ.
બરાબર.
સેમ લમણા વાળો બેહો શાંતિજી.
આ તો જોવું પડે ભાઈ, આ જો મકાન છે તો જોવું તો પડે ને ભાઈ.
હા હા જોવું પડે ભાઈ, આવું છે અમારે તો.
હા ઊભા થવું પડશે.
વિધિ બીધી હારી કઈ હવે જોવો જ ન શાંતિ. ઉભા મહારાજ હું આ રેલું બેલું હોસ બધું તમે
હા જો બૈરો જોતો હોત ને બૈરો મળી આવ્યો હોત તો હું જ શું કામ બાવો બનું? શું કરી આવ્યા તમે?
પેલું રેલું બધું આપણે ગાય હોય છે મહારાજ, બધું જ છે આપણે દયા છે ભગવાનની માતાજીની.
હા હા બરાબર બરાબર. હા બરાબર છે, કશું કઈ વાંધો નહીં. પણ તમને બૈરો તો લઈ આવી, હું શું લઈ આલો બૈરો?
બેહો કે
હું શું કામ બાવો બનો?
હું એકલા બક બક કરે મહારાજ.
અરે હું બરાબર બકબક કરું છું.
હું કઉ છું વિધિ હું પેલે એક કઉ છું કરશો એમ કઉ છું,
હા એ તો તકલીફ વાળી વાત છે. મારે કરી પરિક્રમા કરવા જવું પડશે, પછી આ કામ થાય મારું તમારું.
પણ વાત મારી હોભળી. વિધિમાં ડોશી ડોશી છે ભાવો છો તમારે.
એની તો વાત છે, હું એની તો બધું વિચારું છું કે જો એ જો આ કરી આલવાનું જો કરું તો પછી હું શું કામ બાવો બન્યો હોય?
ના ભાઈ તમે ઘણા મહારાજ ખરા ખરા જોડતા હોય એમ કેવું થાય.
બીજું કોમ કોમ હોય તો કહો.
બીજા તો કશું કોમ નહીં, બીજું તો બધું કમ્પ્લીટ સારું.
ખાવા બાવાનું કઈ નહીં મળે.
ખાવાનું મહારાજ વર્તાવો ને આવો રોટલો ટીપુ મોટો ઢેપા જેવો. શું કીધું?
હા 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 કાકા પહોંચું છું. અરે કાકા નમી ગયો છે તું. હા હા ધ્યાન રાખો હું.
એ જય ગિરનારે, જય ગિરનારે, એ જય ગિરનારે.
હા હા
એ દરબાર કેમ છો? જય ગિરનારે,
આ ફેર જોવાની તો બાવા બાવા કચ્છની.
હા ચાલી હે ને વેલા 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 નીકળી પડ્યા છે આયા.
જય ગિરનારે, જય ગિરનારે.
કોને કોમ કરતા જોર આવે છે એટલે.
અરે ભાઈ સાધુ તો ફરતા ભલા.
ઓએ એ ડોહા,
અરે ભૈયા,
આ કંટાળી સાલ લઈને આવી છું હું હેતરમાં હાલ. અને તમારે ખબર પડે છે નહીં, આ આ બાવન ફાવન ટચ્ચી લાઈનો ભેળા કરી મેલ્યા છે.
અરે જય ગિરનારી, જય ગિરનારી બેન, જય ગિરનારી.
એ તો હાલ આયા છે ફબલ્યો.
કેમ આવું બોલો છો બેન?
બસ ઠીક નારી નારી જવું છે.
અરે સાધુઓને તો ખાવા આપવું પડે.
એ જોશી, આ પાણી પી અને છોટો જે આલવું એ આલી દેજે, સબ્જી આલી દે. હું પેલી ગાય બાવા જઉં છું.
અરે પાણી પાણી.
ઈ ઈ કન્યા હું હાલ કંટાળીને આવી છું ને, ઘડીવાર મને બેહવા દેવાના. બાવન કે આ બાવન ફાવન કે મહારાજ કે ઘડીવાર બહાર બેહો.
જય
એ
એ મહારાજ,
ગિરનારી, જય ગિરનારી,
એનો એક બેહો ઘડીવાર.
એક જ બેહો, એક જ બેહો, આવે છે.
જય ગિરનારી, જય ગિરનારી, અરે જય ગિરનારી, જય ગિરનારી ભાઈ, બોલે જાઓ.
આ નીકળી પડ્યા અત્યારે વહેલા વહેલા.
અરે સાધુઓને તો જમવા આપો ભાઈ. એ ગિરનારી, આ કંઈક મળે એવું છે ભાઈ. આ બાઇક ને બાઇક ને બધું કુકડો ને ગાયો ને બાયો છે, તો અહીંથી માલ મળશે આપણને કંઈક. અહીં મોટો ઢાળ પાડવી પડશે. અરે બેન, પાણી બાણી તો પાછો. હા,
અમારો વખત હોતવાનો ટેમ થઈ ગયો, આવી ગયા પોણી મોણી.
અરે અરે દરબાર, પોણી બોલી તો પો યાર.
આ તારા વહેલા વહેલા આવીને ચપકી પડ્યા, કઈ શરમ આવે છે નહીં આવતી? આ બુજીએ
અમોને શરમ ના આવે, જોગી તો ફરતા ભલા.
અચ્છા, હું પચા બનાવી ગયા કોકને.
અરે યાર,
હેડો હા,
આ ડોશી સાલ લઈને આવીને થાકીને આવી બચારીને.
હેડો હા,
અરે એ તો
હે
આ પોણી આલે બાવાને જે હાલવાનું ને આલી હોય કરો કાઢવાનો.
થાક તો લાગે ને.
હું કંટાળી છું એકદમ ચાઈ ચાલ.
ના સારજી લાયા છે કે વાટકો?
અરે યાર, સાધુઓ પાસે એ બધું ના આવે તો બધી.
હાલ લ્યો તાન લ્યો.
અરે આવી રીતે પાછો પાણી લોટો લાવો યાર.
અલ્યા લોટો અમે અમે પીએ છીએ અમે
અરે યાર, શું તમે બી.
પીઓ. હારું ખાવાનું છોકરું ખાવું છે. વાન મારા બેટા જોવા કે ધંધો કરતા જોર આવે છે, બા બની ગયા સારે.
હા, બાવા તો બનવું પડે ને ભાઈ. બને જ્યાં નહીં બનેલા છીએ બાવા.
લે ડોશી.
હો થોડો હા, આ બાવાને ફાવડ તો રકીબી મને કાઢવા ગયું.
હે હાલ તો અડધે અડધા દે તું, અડધા પેલા ડોલા પણ અડધા.
બસ એ ગોકી
અરે તું તું જાકે
અમારા આખો દાડો હેતરનો કોમ બોમનું હોય એમ કોઈ બરોબર છે.
અરે ભાઈ, શું આપો છો? અરે શું આપો તમે?
શેટી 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 શેટી
અરે આટલું બધું ભર્યું છે ને તમે આટલું જ આપો છો બસ.
કોમ કરો
અને શું કરવાનું? અને
એટલે તમને નહીં લેવું.
આટલામાં શું લે? આપો તો કટ્ટું આપો ને.
ઓહો ઓહો, બે બે આલ્યા બે હોય તો આલ્યા હો.
અરે દરબાર,
બે હો, એ બે હો આલ્લે.
શું કે છે ડોશી?
એ તો કીધે આલો કે કટ્ટુ ભરીને આલો એટલે મો ખરા ને આલુ કટ્ટુ ભરે તે હો એ રહ્યું.
હે
હું આલુ કટ્ટુ ભરીને વન. હા મહારાજ, આપણે આલુ છે ઘણું એ, પણ આ પાવડો પડે છે ને તે આપણે હેતરમાં મજૂરી કરવાની છે, તે જો બે બે શેર શારા કરી નાખો અને પછી આ કટ્ટુ હું આખું ગોઢમણનો ટોકર ભરીને આલુ લેડો મારા ગાડી.
હા,
આ પાવડો લઈ લો, હેડો હેડ્યો મજૂરી.
અરે બેન, જો અમે આ બધું કામ કર્યું તો પછી બાવા શું કામ બનો તમે?
હું નાવાના હું નાવાના એટલે મજૂરી.
એ ડોશી,
તો તમે પત્તર
આ હું માગે છે રે?
એને એમ કીધું કે કટ્ટુ ભરીને આલો મૂકો, અમારા ખેતરમાં શારફ કરવાના બાકી છે કે તે હડો મજૂરી કરી પછી આલુ તમને દોઢ મણ દોડા આલુ હું.
એમ નહીં કેવું એમ પાવડો તો નારી મહારાજ નારી, મારે હું લેવું છે? બોલો બોલો.
આ બોલી બીજું ના બોલતા તો
અરે નહીં બોલું, નહીં બોલું.
નહીં બોલો ને,
તમે કહેવો એ માગો ને એ બધું આલી દઉં, નહીં ફરી જાવ કદીએ.
જોજો ફરી ના જો. મારે તમારી પત્ની સેવામાં જોઈએ છે.
બૈરું લેવું છે ને? ઉપર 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 બૈરું માં લાવ ઉપર હાલ હાલ. હાશ, મને બૈરું લેવું ઉપર આલો રાવ.
એમ
હા
જો મહારાજ મારી વાત સાંભળો તાને, મારા ભાઈને પૂછવું પડશે અને મારા ભાઈને હું બોલાવું તો પછી પત્ની આપી દેવું, બરાબર છે ને?
હા હા, બરાબર, હું ઊભો જ છું.
હાલ હું બોલાતા હેડો, તમે બેહો એક બેહો.
હા બોલો. હા બેઠો.
હેમ રાયમનજી, અરે વય આવજો, વય આવજો, વય આવો, વય આવો.
લે આવું છે ભાઈ, શું ભાઈ એવું છે?
અરે થોડું કોમ પડશે, આવો કે જલ્દી આવો કે યાર.
લે ઓહો હો હો હો, હું કોમ પડ્યું ને? ઓ શું છે કે શું ભાઈ
હું કહું છું ખબર છે, અહીંયા પેલો મહારાજ આવ્યો છે ને, એ મારો બેટો મારી પત્ની માગે શકે છે, તમારું બૈરું આવી દો.
આ બેઠા એ?
ઓ હા, તાણે એમ કરી દો મારો બેટો છે ને.
ઓ તારી જો કે આ મો બૈરા કઈ ચાંદો છું, પણ આ તારું આટલું છે, આ કોણ લેવું? શું ભાઈ ખબર ના પડો હાલ પાછો ઓમ ઓમાય તું અમાજુ પાછો.
હે ખબર ખબર નહીં પડવાની.
મહારાજ સાહેબ ઉભા રહો, મારા પેલા ઘરનું બાકી છે ઘઉં, તો તમે ઘઉં મુહે આલી દો અને મારા ભાઈ બાજરી આલી દે.
હા બરાબર.
હું બાજરી આલી દઉં, બરાબર છે ને?
હો કીધું તમારે ધરપાડી દઈએ.
હા
ઉભા
હાલ દો કોથો
બરાબર.
ઉભા હું લેતા હો શું એ સોમા લેતા હું ઘઉં લેતા આવું.
કોથો આલી દે, હું એ લેતા આવું. હારું
જય ગિરનારે, જય ગિરનારે, જય ગિરનારે,
એ ઉભો લે, એ ઉભા રહો, એ હસમુખ કાકા પકડજો, હસમુખ હસમુખ એ પકડજો, એ પકડો કે લે, એ ઉભો રે, ઉભો રે, એ પકડ કે, એ ઉભો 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 રે, ઉભો
લે બાબા જીવ લે બાબા, ઉભરો લે બાબા, અલે બાબા ઉભરો લે બાબા,
આ તો જતો રહ્યો ને કે કેટલું કરે ફોટો ફોડી નાખો.
લે બાબા પકડો લે, અલે જો બાબા પકડો લે.
લે પકડો, એ ઉભો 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 ઉભો, મહારાજ ઉભા રહો, ઉભા રહો, એ મહારાજ ઉભા રહો.
જય ગિરનારે, જય ગિરનારે, જય ગિરનારે.
હા ઉભા રહો. તારના હાથમાં એવા શા દોડ્યા છે? હા ગામમાં વસ્તીને બસ ઠગવા નીકળ્યા છો?
પટીઓ મારી ગયા તારે. હા
ભાઈ ભાઈ અમારા ગુરુ કી એટલે અમારે કહેવા આ બધું કરવું પડે.
હા અરે આ દાસી તો આવું ના કરતા, અને શક્તિ લેવે તો મળશે, પણ બીજું કોઈ કહેતા નહીં પાછા કીધું.
હા ના ના ના, હા
મહારાજ આયા તો હવે આયા તો તાર ગિરનારથી કશું વાંધો નહીં, પણ આ કોઈને ઠગતા નહીં, ગામમાં કોઈને છેતરતા નહીં, પણ આવી કરતા હું કીધું.
આ તો ભૂલ થઈ જાય ભાઈ.
અને આ વિડીયો આ તો જોડે મનોરંજન માટે વિડીયો બનાવ્યો છે મિત્રો, પણ આવા મહારાજ કોઈ આવું સાધુ સંત આવે, ભગત ભિખારી આવે તો એને શક્તિ જે મળે તે તો આલજો, અને જે મળે એ તમારાથી અને આલજો, કોઈ ધોકા બોકા લેતા નહીં, એટલે આપણો ભગવાન આપણા પર રાજી રહે. અને મિત્રો મિત્રો સભાકા કહી દઉં આપણી ચેનલનું,
જય માતાજી મિત્રો, અમારા વિડીયો કમર ડિજિટલમાં આવશે અને જોતા રહેજો અને લાઈક શેર અને કોમેન્ટ કરજો અને રામ ટાઈગરમાં આવશે એ અમારી ચેનલ છે. જય માતાજી.
આવાના વિડીયો જોતા રહેજો અને કોમેન્ટ ફૂલ આલજો. જય માતાજી.